કરો ભાઈ, માફ કરો.
માફ કરો ભાઈ, સાફ કરો.
ઉદ્યોગપતિઓના દેવા માફ કરશો પણ ખેડૂતોના નહીં. Amreli માં Kheti Bachavo – Khedut Bachavo Satyagrah શરૂ થયો છે, તેની સાથે જ કોંગ્રેસના નેતાઓ સરકાર સામે ઉગ્ર રજૂઆત કરતા જોવા મળી રહ્યા છે. ભાજપે કોંગ્રેસ સરકાર વખતે કરેલી રજૂઆતો હવે ભાજપ સામે ઊંધી પડી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વિગતે વાત કરીએ આ સ્ટોરીમાં શું છે સમગ્ર મામલો, કોંગ્રેસ નેતાઓ જ્યારે ખેડૂતોના બગડેલા પાક સાથે આવેદન આપવા પહોંચ્યા ત્યારે શું બન્યું તેના વિશે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું Chirag Varshaben. અમરેલી જિલ્લામાં કોંગ્રેસ ખેતી બચાવો ખેડૂત બચાવો આંદોલન શરૂ થતાં જ માહોલ ગરમાયો છે. આંદોલનમાં ખેડૂત બચાવો કિચડ હટાવોના નારાઓ લાગ્યા. Paresh Dhanani, Prakash Dudhatની સાથે ખેડૂતોએ તેમના બગડેલા મગફળી, કપાસ લઈને આવેદન આપવા પહોંચ્યા. તેમની માંગણી હતી કે સરકાર લાખો કરોડોના ઉદ્યોગપતિઓના દેવા માફ કરી શકે છે તો જગતના તાતના દેવા કેમ માફ નહીં કરે? સાંભળો Paresh Dhananiએ શું કહ્યું.
ત્યારે સરકાર જો ઉદ્યોગપતિઓના 10, 12, 15 લાખ કરોડ માફ કરી શકતી હોય તો આજ આવા કઠણ કાળની અંદર મારા ખેડૂતોના 2, 5, 10 લાખ રૂપિયાના દેવા માફ નહીં થાય? થશે. મને વિશ્વાસ છે કે આ ખેડૂતો એક થઈ અને સરકારનો કાન આંબળશે અને ખેડૂતોના દેવા માફ કરવા પડશે. એ ખેડૂતોના દેવા માફ કરજો એવી અમે મુખ્યમંત્રીને વિનંતી કરી છે. અને જો આ સરકાર ખેડૂતોના દેવા માફ નહીં કરે ને તો ગુજરાતના ખેડૂતો આવતા દિવસોમાં આખા ગુજરાતની અંદરથી કાદવ સાફ કરી નાખશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ.
Paresh Dhananiના આ નિવેદન બાદ ખેડૂત કેન્દ્રિત રાજકારણમાં ખળભળાટ મચ્યો છે અને ખેડૂતોનું દેવું માફ કરવાની વાત મજબૂત બની રહી છે. કોંગ્રેસ નેતા Prakash Dudhatે પણ સરકારને આડે હાથે લેતા કહ્યું કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી તે સમયે ભાજપના નેતાઓ દ્વારા ખેડૂતોના દેવા માફ કરવાની વાતો થતી હતી અને અત્યારે જ્યારે તેમની સમય આવ્યો છે ત્યારે તેઓ શું કરી રહ્યા છે? સાંભળો તેમણે શું કહ્યું.
અન્ય કંપનીઓ, મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીના 19 19 લાખ કરોડના દેવા હિન્દુસ્તાનમાં માફ થતા હોય તો આપણા વડાપ્રધાન છે, આપણા પોતાના વડાપ્રધાન છે. મા પીરસનારી મોસાળે જમણવાર. ગુજરાતની અંદર આપણી નરેન્દ્રભાઈની સરકાર હતી, મનમોહનસિંહની સરકાર દેશમાં હતી, ત્યારે રોજે ઉઠીને લાફા મારવાની એડવર્ટાઇઝો સાથે ગાળો આપવાનું કામ કરતા હતા. અમે તમને ટેકો આપીએ છીએ કે તમે ખેડૂતના દેવા માફ કરો, અમે ભારતીય જનતા પાર્ટીનું સત્કાર કરશું, સન્માન કરશું. ખેડૂતની વેદના અને વ્યથાને ઢંઢોળવાનો પ્રયત્નની સાથે તાલુકે તાલુકે ખેડૂતોના સત્યાગ્રહ કરવાના છે. 8 તારીખે ખેડૂતોની રેલી સોમનાથથી આવે છે. ખેડૂતને એકવાર ઊભો કરવો જરૂરી છે. અમે અમારો રાજધર્મ નિભાવીએ છીએ, અમારી ફરજ નિભાવીએ છીએ અને ફરજના ભાગરૂપે ખેડૂત સત્યાગ્રહની શરૂઆત કરીશું.
માવઠાએ સરકારને ફરતી કરી દીધી છે.
સર્વે કરાવ્યા તો ખેડૂતોએ સર્વેનો બહિષ્કાર કર્યો અને હવે ખેડૂતો તેમનું દેવું માફ કરવા સત્યાગ્રહ કરવાની શરૂઆત કરી છે. સાથે સાથે ચીમકી પણ ઉચ્ચારી છે કે જો અમારી માંગો પૂરી કરવામાં નહીં આવે તો આવનારી વિધાનસભામાં અમે સરકારને તાકાત બતાવીશું. સરકાર હવે ઘેરાઈ ચૂકી છે. રાહત પેકેજમાં સરકાર મોટી જાહેરાત ચોક્કસ કરશે, પણ ખેડૂતોના દેવા માફ કરવાની માંગ પર શું પગલાં લેશે તે જોવાનું રહ્યું. તમે આ મુદ્દે શું વિચારો છો અમને કમેન્ટ કરીને જણાવો અને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો તમારા સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.